સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો કાલે 2 જુલાઈના રોજ મળી જશે. તમામ ખેડૂતોના ખાતામાં અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળશે. તો 2000ને બદલે 4000 રૂપિયાનો કેમ હપ્તો આપવામાં આવશે અને કેવા ખેડૂતોને અહીંયા લાભ મળશે? અમુક ખેડૂતોને અહીંયા 2000નો હપ્તો મળશે અને અમુક ખેડૂતોને 4000નો મળશે. તો કેવા ખેડૂતને અહીંયા 2000નો હપ્તો મળશે અને કેવા ખેડૂતને 4000નો હપ્તો મળશે એના વિશે વાત કરીશું. અને 4000 રૂપિયાનો હપ્તો મેળવવા માટે તમારે અમુક કાર્યો પૂર્ણ કરવા પડશે. એ કયા કાર્યો છે અને કેવી રીતે પૂર્ણ કરવાના છે એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. અને વિડીયોની અંદર એ પણ માહિતી મળશે કે હપ્તો મેળવવા માટે સરકાર દ્વારા જે 6 કાર્યો આપવામાં આવેલા છે એ 6 કાર્યો કયા છે અને એને કેવી રીતે પૂર્ણ કરવાના છે એની માહિતી પણ તમને વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો અહીંયા જોઈએ તો દરેક યોજના જે છે વિવિધ પ્રકારના લાભ પ્રદાન કરે છે, એટલે કે જે સરકાર દ્વારા યોજના બહાર પાડવામાં આવે છે, જે દરેક પ્રકારની યોજના હોય છે એ અલગ અલગ પ્રકારની જે છે અહીંયા લાભ પ્રદાન કરતી હોય છે. ઘણી યોજનાઓ ફક્ત રાજ્યોમાં જ ચાલે છે, જ્યારે ઘણી યોજનાઓ સમગ્ર દેશમાં ચાલે છે. મિત્રો, જે રાજ્ય સરકાર દ્વારા યોજના બહાર પાડવામાં આવે છે એ ફક્ત રાજ્યમાં જ ચલાવવામાં આવતી હોય છે અને જે ભારત સરકાર દ્વારા જે યોજના બહાર પાડવામાં આવે છે સમગ્ર ભારત એટલે કે સમગ્ર આખા દેશમાં ચલાવવામાં આવતી હોય છે. રાજ્ય સરકારમાં જે રાજ્યમાં જે રાજ્ય સરકારે યોજના બહાર પાડી હોય તે જ રાજ્યના લોકો લાભ લઈ શકે છે અને જે ભારત સરકાર છે એમાં સમગ્ર રાજ્યના લોકો અહીંયા લાભ લઈ શકે છે. આનું કારણ એ જ છે કે જે રાજ્ય જે છે સરકારો ફક્ત તેમના સંબંધિત રાજ્યો માટે જ યોજના ચલાવે છે, પરંતુ કેન્દ્ર સરકાર આખા દેશ માટે યોજના ચલાવે છે. જે કેન્દ્ર સરકાર છે એ સમગ્ર દેશ માટે યોજના ચલાવે છે અને જે રાજ્ય સરકાર છે એમના રાજ્ય માટે જ યોજનાઓ ચલાવતા હોય છે. ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જે આપણી આ ઉદાહરણ તરીકે યોજના જોઈ, જેમ કે પીએમ કિસાન યોજના. આ પીએમ કિસાન યોજના જે કેન્દ્ર સરકાર ચલાવે છે અને કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના સમગ્ર દેશમાં ચાલે છે, એટલે આખા ભારત દેશના ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ આપવામાં આવતો હોય છે. આ યોજના ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે ચલાવવામાં આવે છે, એટલે કે સમગ્ર દેશના તમામ પાત્ર ખેડૂતોને આ યોજનામાં જોડાઈને વાર્ષિક 6000 રૂપિયાની સહાય મેળવી શકે છે. એટલે આપણા દેશનો કોઈ પણ ખેડૂત જેની પાસે 2 હેક્ટર કરતાં ઓછી જમીન હોય અને એ જમીન ખેતી લાયક હોય તો એ ખેડૂત આ યોજના સાથે જોડાઈને વર્ષની અંદર 6000 રૂપિયાની આર્થિક સહાય મેળવી શકે છે. આ પૈસા 2000 રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, આ જે પૈસા છે એ 2000ના 3 સમાન હપ્તામાં આપવામાં આવતા હોય છે, એટલે કે વર્ષની અંદર 3 હપ્તા જાહેર કરવામાં આવતા હોય છે. હપ્તાની પેટર્ન ઉપર નજર કરીએ તો જ્યારે હપ્તો જાહેર કરવામાં આવ્યો છે એના 4 મહિના પછી તરત જ બીજો હપ્તો જાહેર કરવામાં આવે છે, એના 4 મહિના પછી તરત જ ત્રીજો હપ્તો જાહેર કરવામાં આવે છે. આ રીતે 4 મહિનાના અંતરાલમાં વર્ષની અંદર 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તો 2000નો હોય છે, એટલે કે આપણને અહીંયા 6000 રૂપિયાની આર્થિક સહાય ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે. આ ક્રમમાં આ વખતે 20મો હપ્તો જારી થવાનો છે, એટલે કે આ જે ક્રમ છે એમાં હવે 20મો હપ્તો જારી થવાનો છે. ટૂંક સમય પહેલાં, એટલે કે 4 મહિના પહેલાં આપણને અહીંયા 19મા હપ્તાનો પણ લાભ મળી ગયો હતો. અને જો તમે આ હપ્તો મેળવવા માંગતા હોય તો તમારે થોડું કામ કરવાની જરૂર બને છે. તો ચાલો જાણીએ ખેડૂત મિત્રો કે હવે જે કયું કામ છે ને કેવી રીતે આપણે આ હપ્તાને મેળવી શકશું. તો પહેલાં જાણો કે 20મો હપ્તો ક્યારે આવી શકે છે. એટલે પહેલાં જોઈ લઈએ કે આપણો પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો ક્યારે આવશે. તો પીએમ કિસાન યોજના હેઠળ જારી કરાયેલા તમામ હપ્તાઓ અત્યાર સુધી જે છે 4 મહિનાના અંતરાલ પર જ જારી કરવામાં આવે છે. એટલે અત્યાર સુધી જેટલા પણ જે હપ્તા છે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે એ દર 4 મહિનાના અંતરાલ ઉપર જ મોકલવામાં આવે છે. તમને 17માં, 18માં અને 19માં હપ્તાઓ જો કે એ જોયો તો પાછલો હપ્તો પણ જોઈએ તો બધાના આધારે જારી કરવામાં આવશે. આ મુજબ 20મો હપ્તો પણ 4 મહિનાના અંતરાલ પર જારી થવાની શક્યતા છે, જે આ મહિને જૂનમાં થઈ રહ્યો છે. હવે જૂન પણ પતી ગયો, હવે જુલાઈ ચાલુ કરવામાં આવી રહ્યું છે, એટલે કે જુલાઈ મહિનો હવે ચાલુ થઈ ગયો છે. અને આગામી આ 5 દિવસોમાં સરકાર દ્વારા આના ઉપર કોઈ પણ ડિસિઝન લઈ લેવામાં આવશે અને આમ આગામી 5 દિવસોની અંદરો અંદર તમામ ખેડૂતના ખાતામાં અહીંયા જે છે પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તો મોકલી દેવામાં આવશે. હવે વાત કરીએ તો કેવા ખેડૂતને અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળશે અને કેવા ખેડૂતને 2000નો હપ્તો મળશે. તો જે ખેડૂત મિત્રને અહીંયા 19મો હપ્તો નથી મળ્યો એને 19મો અને 20મો બંને હપ્તા એટલે કે 4000 રૂપિયાનો મળશે ને જેમને 19મો હપ્તો મળ્યો છે એમને ફક્ત 20મા હપ્તાનો જ લાભ મળશે. હવે વાત કરી લઈએ, તમને 19મો હપ્તો ના મળ્યો હોય તો તમારે જે છે 19મો અને 20મો બંને ભેગા મેળવવા માટે eKYC, Aadhaar bank account seeding, land seeding, પછી ફાર્મર આઈડી કાર્ડ, જમીન વેરિફિકેશન અને ડીબીટી, આ 6 કાર્યો ચાલુ કરી લેવાના છે. તમને 100% 20મો અને 19મો બંને મળી જશે. અને 20મો હપ્તો મેળવવો હોય તો પણ આ 6 કાર્યો તમારે પૂર્ણ કરવાના રહેશે. તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. હવે મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.